વલસાડના પારડી નજીક નેશનલ હાઈવે પર પડેલા ખાડાએ વધુ એક વ્યક્તિનો જીવ લીધો. જુજવા ગામના કનુભાઈ પટેલ નામનો યુવક વાપી જતો હતો ત્યારે પુલના છેડે ખાડામાં બાઇક પટકાતા પાછળથી આવતી ટ્રકે તેને કચડી નાખ્યો. ઘટના સ્થળે જ કનુભાઈનું કરુણ મોત થયું છે. ઘટના બાદ લોકોનું ટોળું એકત્ર થયું અને હાઈવે પર પડેલા ખાડા પ્રત્યે ઉગ્ર રોષ વ્યક્ત કર્યો. લોકોએ હાઈવે ઓથોરિટી વિરુદ્ધ તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. પારડી પોલીસે તપાસ શરૂ કરી છે.
સવારે નોકરીએ જતો હતો. એ નોકરીએ જતા સમયે એ જ્યારે બાઇકથી પસાર થતો હતો એ ખાડામાં પડ્યો. જેમ ખાડામાં પડ્યો એના પછાડી ટ્રક ચડી ગઈ. એની બોડી આપણાથી જોવાય નહીં એવી હાલત એની કરી નાખી. આનો જવાબદાર કોણ? હું એક નાગરિક, જાગૃત નાગરિક તરીકે એક આ જ વસ્તુ ઈચ્છું છું કે આ વસ્તુમાં હાઈવે ઓથોરિટી પર એફઆઈઆર થવી જોઈએ. તો આ લોકોની કેવી જાડી ચામડી છે, આ લોકો કરવા શું માંગતા છે? ટોલ તો લેવા બરોબર ઉભા રહી જાય છે એ લોકો, પણ આ ખાડા હવે રોજિંદા કોઈ આજે આ ભાઈ ગયો, કાલે કોઈ બીજો જશે, પરમ દિવસે કોણ જશે, આજે બધા જ જવાના છે, પણ આવી રીતે જવાના? આ લોકો પર બે હાથ જોડીને વિનંતી છે, આ હાઈવેના જાડી ચામડીવાળા માણસોને એના પર એફઆઈઆર થવી જોઈએ.